મહેમદાવાદના હલધરવાસ પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીઓને માર મારતા વાલીઓનો હોબાળો. મહેમદાવાદના હલધરવાસમાં સરકારી પે સેન્ટર પ્રાથમિક શાળામાં ધોરણ એકથી સાતમાં ગામ સહિત આસપાસના ગામોના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. આ શાળાના ધોરણ સાત બના શિક્ષક ગુલાબસિંહ દ્વારા વિદ્યાર્થીઓને વગર વાંકે વારંવાર મારવામાં આવે છે. મંગળવારે આ શિક્ષક દ્વારા કોઈ કારણસર વર્ગમાં બેઠેલા વિદ્યાર્થીઓને માર મરાયો હતો. વિદ્યાર્થીઓએ શાળામાં બનેલી તમામ હકીકતો ઘરે વાલીઓને જઈને કહી હતી, જેથી ગત રોજ શાળામાં વિદ્યાર્થીઓને માર મારતા શિક્ષકો વિરુદ્ધ રજૂઆત માટે વાલીઓ ગયા હતા અને હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓને વગર વાંકે માર મારતા હોવાથી આવા શિક્ષકની બદલી સાથે તેની સામે કાયદેસરના શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ પાસે શાળામાં સાફ સફાઈ પણ કરાવવામાં આવે છે. આ ઉપરાંત શિક્ષક ગુલાબસિંહ વિરુદ્ધ તાલુકા અને જિલ્લા શિક્ષણ વિભાગને પણ રજૂઆત કરાઈ હતી. તેમજ શિક્ષક અંગે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે અને શાળાના આચાર્ય પણ આ શિક્ષક પાસે માફીપત્ર લખાવવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
શું કે છે સર ક્લાસમાં?
કોઈ પૂછે ને તો નહીં કહેવાનું મારે એમ, નહીં મારતા એમ જ કહેવાનું.
એવું કોને કે છે સાહેબ?
ક્લોચ સાહેબે.
ક્લાસમાં એવું કે છે?
હા.
અને બીજા કોને કોને માર્યું સાહેબે?
આખી ક્લાસનો.
બધાને માર્યું?
હો. જયપાલસિંહ જગદીશભાઈ સોઢા પરમાર.
કયા ક્લાસમાં ભણું છું તું?
સાત બ.
કઈ શાળાનું નામ ને ગામનું નામ શું છે?
પે સેન્ટર કુમાર શાળા હલધરવાસ.
તને કેમ કાલે સાહેબે માર્યો તો શું થયું તું?
મારી ચોપડી ખોવાઈ જતી, ચોપડી ખોરતો તો નાઈને બેઠી એમ જ મારવા મરજે.
કયા સાહેબે માર્યો?
ગુલાબસિંહ સાહેબ.
કાલે જ વારમાં કાલે એક વાર જ માર્યું તને?
ડેલી, એક વાર તો નહીં.
તને એકલાને મારે છે?
આખી ક્લાસ વાર ચાલુ પ્રાર્થનામાં ઊભા કર્યા હતા.
કોણે?
આખા સાત બવાર.
કોણે?
આચાર્ય સાહેબે.
હા, શું કરાયું પછી?
પછી આખી પ્રાર્થનામાં ઊભી રખાયા.
કેમ?
ને પછી બધા અંદર જતા રહે એટલે અમોને ઊભી રખાય, કશુંક લખ્યા લીધું ચોપડા, આટલું તમારે વારવાનું ને આટલું તમારે વારવાનું.
એટલે શું વરાવે છે?
કચરો.
સ્કૂલની અંદર વરાવે છે?
હા, સ્કૂલની અંદર.
રોજ વરાવવાનો કે એક જ દિવસ?
રોજ જ અમારે જ વારવાનું.
હા, વિષ્ણુભાઈ લેઉવા, પે સેન્ટર કુમાર શાળા હલધરવાસ પ્રિન્સિપલ. એ બાબતે સર અમને અમે તો ઓફિસમાં હતા અને કાલે ટીચરો ઓછા હતા, તો હું પણ ધોરણ બે સાચવતો હતો, એટલે અત્યારે અમને જાણ થઈ છે. તો હવે એ તો મારવાનો નિયમ નથી, તમે કદાચ કોઈ મારતા તો નથી ટીચર, પણ એ બાબતે કંઈ બન્યું હશે તો અમે તપાસ કરીને એના યોગ્ય કાર્યવાહી કરીશું.
અને બાળકો દ્વારા, ક્લાસના બાળકો દ્વારા કહેવામાં આવ્યું છે કે અમને બધાને મારે છે એમ, એ બાબતે શું કહેશો?
હા, એ બાબતે હજુ પૂછપરછ સર કરી અને એની કાર્યવાહી કરીશ.
અગાઉ પણ સાહેબ આ સ્કૂલનો વિષય એવો બન્યો હતો કે બાળકોને માર્યા હતા, માફીનામું લખાવડાવ્યું હતું.
એટલે કંઈક લેસન બાબતે સર કીધું હશે ત્યારે પણ માફીનામામાં એ જ લખેલું છે કે કંઈક કીધું હશે એનું બાળકને માર્યા તો નથી, એ વખતે તો નહોતા માર્યા સર.
સોડાપરમાં જગદીશભાઈ રોહિતભાઈ, હલધરવાસ કુમાર શાળા. તો મારો દીકરો તો અહીંયા ભણે છે ધોરણ સાતમાં. તે તેને સ્કૂલ ટીચરો મારે છે, ઢોર મારતા હોય એ રીતે મારે છે. આવું એમને કઈ અધ્યક્ષોએ લખીને આપ્યું છે, ગાંધીનગરથી આપ્યું છે, શિક્ષણ સમિતિમાં આપ્યું છે, કંઈથી આપ્યું છે, એનું મને રજૂઆત કરે, બરાબર. અને ગયે આગામીએ એને એકત્રીસ એકત્રીસ બાર બે હજાર ચોવીસના દિવસે ત્યાં મારે તો ને એ દિવસે માફી પત્રક લખાયેલું હતું આ સ્કૂલની અંદર. તે પછી કહેતા હતા કે હવે પછી હું નહીં અડું અને મારીશું નહીં, છોકરાઓને કચરો વળાવે છે, આવું ગેરવર્તન કરે છે, એ બધું અમને અનુકૂળ નથી આવતું.
તમારી શું માગણી છે?
મારી માગણી છે આનો ન્યાય મળે મને.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.